સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રામોલ-વાંચ રોડ પર એક ટ્રકમાંથી ભૂસાની આડમાં લાવવામાં આવી રહેલો દારૂનો મોટો જથ્થો ઝડપી લીધો છે. જેમાં રાજસ્થાનથી એક ટ્રકમાં ભૂસાની આડમાં દારૂનો મોટો જથ્થો લાવવામાં આવી રહ્યો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોડી રાત્રે વોચ ગોઠવી આ ટ્રકને રોકાવીને તપાસ કરતા તેમાંથી 48 લાખની કિંમતની 20,000 બોટલ વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે દારૂ અને બિયર સહિત 88 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે ટ્રક ચાલક જયકિશન જાટની ધરપકડ કરી દારૂનો જથ્થો મંગાવનાર રામોલના બુટલેગરની શોધખોળ હાથ ધરી છે. સરખેજમાંથી 29 એપ્રિલના રોજ 14 વર્ષની સગીરા ઘરેથી ગુમ થઈ ગઈ હતી, જે બાદ તેમના પાડોશમાં રહેતા દંપતી ભરત ઠાકોર અને તેની પત્ની ભારતી પણ ઘરેથી ગાયબ હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી માતા પિતાએ તપાસ કરતા પાડોશીએ દીકરીનું અપહરણ કરીને રાજસ્થાનના યુવક સાથે લગ્ન કરાવી વેચી દીધી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સરખેજ પોલીસે તપાસ કરીને બનાસકાંઠા નજીકથી સગીરાને સલામત રીતે મુક્ત કરાવી હતી. જ્યારે સગીરાનું અપહરણ કરનારા ભરતજી ઠાકોર, તેની પત્ની ભારતી ઠાકોર તેમજ ટીના ઠાકોરની ધરપકડ કરીને સગીરાને લગ્ન માટે વેચવાના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે આઈપીએલની ફાઇનલ મેચ રમાવાની છે, ત્યારે અમદાવાદના એસપી રિંગ રોડ પર આવેલી જીનીવા લિબરલ શાળાને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. શાળાને જે ઈમેલ કરવામાં આવ્યો છે એમાં દુષ્કર્મ અને દહેજના એક કેસને લઈને વાત કરવામાં આવી છે અને પોલીસ આ કેસમાં ઊંઘતી હોવાનો અને યોગ્ય તપાસ ન કરી રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે મેલ મળતા પોલીસ અને ડીઈઓ કચેરીને જાણ કરવામાં આવી હતી, જે બાદ પોલીસે અહીં તપાસ હાથ ધરી હતી, પરંતુ કંઈ શંકાસ્પદ મળી આવ્યું ન હતું. ત્યારે ઈમેલ મોકલનાર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.